નમસ્કાર. ભાજપ નેતા ફસાયા, ગુજરાત હાઈકોર્ટનો સમન્સ. સુરત લોકસભાના બેઠકમાં ભાજપના ઉમેદવારને બિનહરીફ જીતની અરજીને હાઈકોર્ટમાં પડકારવામાં આવી હતી. હવે ગુજરાત હાઈકોર્ટે સુરત લોકસભાના સાંસદ મુકેશ દલાલ સામે સમન્સ કાઢ્યું છે. આ મામલે વધુ સુનાવણી 9 ઓગસ્ટે હાથ ધરવામાં આવશે. સુરત લોકસભા બેઠક બિનહરીફે જાહેર થઈ હતી અને સુરત લોકસભા બેઠક પર ભાજપ ઉમેદવારની બિનહરીફ જીતને ગુજરાત હાઈકોર્ટમાં પડકારવામાં આવી હતી. હાઈકોર્ટમાં દાખલ થયેલી ઇલેક્શન પિટિશનમાં કોર્ટે સમન્સ કાઢ્યું છે. સુરત લોકસભા મતક્ષેત્રના 3 મતદારોએ હાઈકોર્ટમાં અરજી કરી હતી. લોક પ્રતિનિધિત્વ ધારાની જોગવાઈઓ હેઠળ ઇલેક્શન પિટિશન દાખલ કરવામાં આવી હતી અને ગુજરાત હાઈકોર્ટમાં આ મામલે વધુ સુનાવણી 9 ઓગસ્ટે કરવામાં આવશે. સુરત બેઠક પર લોકસભા ચૂંટણી 2024માં ભાજપ અને કોંગ્રેસ વચ્ચે મુખ્ય ટક્કર હતી. કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીનું ટેકેદારોની સહી મુદ્દે થયેલા વિવાદ બાદ ફોર્મ રદ થયું હતું. બાકીના ઉમેદવારોએ તેમના ફોર્મ પાછા ખેંચી લેતા સુરતમાં લોકસભા ચૂંટણીમાં ભાજપનું ખાતું ખુલ્યું હતું. 18મી લોકસભા ચૂંટણીમાં મુકેશ દલાલ દેશના પ્રથમ સાંસદ જાહેર થયા હતા. ધન્યવાદ.